જય માતાજી મિત્રો, આપણે આજે બનાવી રહ્યા છીએ કંટોલાનું શાક. આ મેં ધોઈ અને 250 ગ્રામ સુધારી લીધા છે. હવે આપણે આગળની પ્રોસેસ ચાલુ કરીશું. પહેલાં લસણ ખાંડીશું. એક ચમચી મરચું નાખીશું, 1-1.5 ચમચી. આપણું લસણિયું ખંડાઈ ગયું છે, જોઈ લો. હવે તેને ચમચામાં કાઢીશું.
સ્ટાર્ટ.
હવે આપણે પહેલાં તવલું મૂકીશું, ગેસ ચાલુ કરીશું, પછી એમાં તેલ નાખીશું. તેલ ગરમ થાય ત્યાં સુધી આપણે મસાલા બતાવી દઈએ. આ છે ગરમ મસાલો, ધાણા જીરું, હળદર, મરચું, જીરું અને રાઈ અને હિંગ. હવે આપણે થોડીક હિંગ કાઢીશું. તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે અડધી ચમચી રાઈ નાખીશું. રાઈને આપણે ફૂટવા દઈશું. રાઈ ફૂટી જાય એટલે પછી હવે આપણી રાઈ તતડી રહી છે. હવે આપણે જીરું નાખીશું. જીરું તતડી જાય એટલે હિંગ નાખીશું. પછી આપણે નાખીશું લસણિયું. ગેસ સ્લો ફ્લેમ ઉપર કરી દેવાનો, એટલે લસણિયું આપણું બળી જાય નહીં. હવે આપણે નાખીશું કંટોલા. પછી તેને હલાવી દેવાનું, એટલે લસણિયું બળી જાય નહીં આપણું. હવે આપણે તેના મસાલા કરીશું. અડધી ચમચી હળદર નાખીશું, અડધી ચમચી ધાણા જીરું નાખીશું, સ્વાદ અનુસાર ગરમ મસાલો નાખીશું. હવે તેમાં નાખીશું મીઠું. હવે તેમાં અડધી ચમચી મીઠું નાખીશું, સ્વાદ અનુસાર મીઠું નાખીશું.
હવે આપણે બધા મસાલા હલાવી દઈશું અને હવે એને સ્લો ફ્લેમ ઉપર ચડવા દઈશું. એકદમ સ્લો ફ્લેમ કરી નાખવાની. હવે તેને આપણે ઢાંકણ ઢાંકીશું. હવે આને ઢાંકી દઈશું અને થોડી થોડી વારે હલાવતા રહીશું અને પછી તેને 15થી 20 મિનિટ ચડવા દઈશું. 5 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે તેને હલાવી લઈએ. એકદમ કોરું શાક બનાવવાનું, ટેસ્ટી બનશે મસ્ત. દેખો, જરીક બી બળ્યું નહીં અંદર, સહેજ બી નથી ચોટ્યો. દેખો, હવે ફરી ઢાંકી દઈશું આપણે ફરી. પાછી 2-3 મિનિટ થઈ ગઈ છે, ફરી આપણે હલાવીશું એને. જરી બી ચોટ્યું નથી, દેખો. ચડવા જાય છે, ચોટ્યું નથી અંદર તવલામાં. હવે આપણું શાક થઈ ગયું છે, જોઈ લો, એકદમ ટેસ્ટી ટેસ્ટી ચડી ગયું છે. હવે આપણે સર્વ કરીશું રોટલી સાથે. હવે મિત્ર, આપણું કંટોલાનું શાક રેડી છે. હવે મારો બાબો ચાખી અને તમને બતાવશે કેવું બન્યું છે.
તો આજે મમ્મીએ બનાવ્યું છે મસ્ત કંકોડાનું શાક. તો હવે આપણે ટેસ્ટ કરીશું કે મમ્મીએ કેવું બનાવ્યું છે.
કંટોલાનું.
તમે પણ જો સારું લાગે તો આ રેસીપી ટ્રાય કરજો.
લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો.
પહેલા તમે લોકો પણ ખાઈ લો.
કેવું લાગ્યું?
જબરજસ્ત, 7 કરોડ. બહુ મસ્ત બનાવ્યું છે મમ્મીએ શાક.
લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, શેર કરો મારી ચેનલને, અરુણાબેન કિચન.
શેર કરો, અરુણા કિચન. જો તમને આ વિડીયો પસંદ આવે તો આ વિડીયોને લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી
આવજો, બાય બાય.
બાય બાય, જય
જય માતાજી.